નિહાળો નર્મદા વિશેષમાં આર.સી.સી.ભરૂચ દ્વારા timkinમાં ભજવાયેલું શેરી નાટક વ્યસન મુક્તિ.
ગુરુવાર તારીખ અઠ્ઠાવીસમી નવેમ્બર સવારે એબીસી ચોકડી પર આવેલી timkin ઇન્ડસ્ટ્રીમાં એમ્પ્લોઈઝને એવેરનેસ પ્રોગ્રામ હેઠળ વ્યસન મુક્ત બનાવવા માટે આરસીસી ભરૂચની ટીમે શેરી નાટક ભજવ્યું હતું.
છે ગુજરાત મિત્ર,
ઝબકાર, દિવ્ય ભાસ્કર,
સંદેશ, સંદેશ,
ગુજરાત સમાચાર.
ગુજરાત ટુડે, દિવ્ય ભાસ્કર.
ગુજરાત મિત્ર.
આ બધા જ અખબારમાં કોઈને કોઈ પાના ઉપર સમાજને લાલ બત્તી ધરનારા સમાચાર છે. સાતસો કરોડનું ડ્રગ્સ પકડાયું ઓપરેશન સમુદ્ર મંથન હેઠળ પોરબંદર નજીક અરબ સાગરના મધદરિયેથી. એટીએસની તપાસ ચાલુ છે. અને હા, આપણા શહેરની નજીક બાજુના જ શહેર એટલે કે અંકલેશ્વરમાં હમણાં થોડા જ સમય પહેલા બે ફેક્ટરીમાંથી કરોડોના ડ્રગ્સનું મટીરિયલ પણ પકડાયું, એ આપ સૌને ખબર હશે. આવું કેમ બને છે? આપણી આ યુવા પેઢીને કોણ બરબાદ કરે છે? એ અટકાવવા માટે પોલીસ અને વ્યવસ્થા તંત્ર કેટલું સજાગ છે? અને સૌથી મોટી વાત કે એક નાગરિક તરીકે આપ શું કરી શકો? આ બધી બાબતોને લઈ ને અમે તમારી સમક્ષ રજૂ થયા છીએ.
તંબાકુ, બીડી, સિગારેટ, પાન પડીકી આ બધું ખુલ્લેઆમ વેચાય છે, જે તંદુરસ્તી માટે હાનિકારક છે એવી ચેતવણી હોવા છતાં લોકો ખાય છે અને કેન્સરનો જીવલેણ રોગનો ભોગ બને છે. આનાથી વધુ ભયંકર છે ડ્રગ્સ, ચરસ, ગાંજો, એલએસડી, જેના પર સમગ્ર દેશમાં પ્રતિબંધ છે. એની હેરાફેરી કરવી, એનું સેવન કરવું એ ગુનો છે. આમ છતાં ક્યાંક ને ક્યાંક એનો યુવા પેઢી શિકાર થતી રહી છે. એની સામે લાલ બત્તી ધરી નવી પેઢીને નશામુક્ત ભારત બનાવવાના અભિયાનમાં જોડાવાની હાકલ કરતું ત્રણ દ્રશ્યમાં શેરી નાટક રજૂ કરવામાં આવ્યું હતું.
અરે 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 અરે, તમને શું થઈ ગયું? અરે બેન, તમે એવું તે શું પાણીમાં ભેળવ્યું કે બેભાન થઈ ગયા?
આપ જરા પણ ચિંતા ન કરો, એ હમણાં જ ભાનમાં આવી જશે.
અરે, મારા ચશ્મા ક્યાં ગયા?
આ રહ્યા, આ રહ્યા.
એ પાણી ન હતું, એમાં નશાની પડીકી હતી જે તમારી દીકરી લે છે.
હે?
એની ચિંતામાં છો ને?
તને ખબર છે?
એ તમારું ફોન પણ ઉપાડતી નથી, ખરું ને?
મને ક્યાંથી ખબર હોય? મને ખબર હોત તો હું તમને કહેત નહીં.
મમ્મી પપ્પા, એમને સૌથી વધુ ચિંતા એમના સંતાનોની હોય છે. મારો દીકરો કે દીકરી એને કોઈ વ્યસનની લત ન લાગી જાય તેની સતત ચિંતા હોય છે એમને. અને તમે જોયું હમણાં આ પહેલા જ દ્રશ્યમાં કે પેલા ભાઈને બે ઘૂંટ પાણી પીવડાવતા કેવા ઢગલો થઈને પડી ગયા. આ લોકો કેવી રીતે શિકાર શોધે છે. આવ ભાઈ હરખા, શબ્દો ગાઈએ સરખા, આપણે સૌ અનોખા. ન કરીશું, ન કરવા દઈશું કોઈને આ દૂષણ. નશા મુક્ત જીવન સૌનું છે આ ભૂષણ. બધા તાલી પાડો તમારા બધા માટે.